શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ. હરિભક્તો, મિત્રો, શ્રીજી ચરિત્રના ત્રીજા વિડીયોમાં આપણે બાળ પ્રભુ શ્રી ઘનશ્યામની બાળ લીલાના બીજા બે પ્રસંગોનું રસપાન કરવાના છીએ. પ્રસંગ 3, જે આપણે શ્રી ઘનશ્યામ લીલામૃત સુખસાગર તરંગ 102માંથી લીધો છે. એક સમયે છપૈયાને વિશે મોટી ત્રિવાડીના દીકરા માધવચરણના વિવાહનો પ્રસંગ હતો. એ વખતે પિતા ધર્મદેવજીને એ વિવાહમાં આમંત્રણ મોકલીને સહપરિવાર તેડાવ્યા હતા. લગ્ન પ્રસંગનો દિવસ નજીક આવતા ધર્મપિતાની તબિયત સારી ન હતી ને શરીરે તાવ જેવું હતું, છતાં કૌટુંબિક વ્યવહારના કારણે જવું જરૂરી હોય પરિવારના બીજા જનો સાથે અયોધ્યાથી છપૈયા જવા તૈયાર થયા. રામપ્રતાપભાઈ અને બાળપ્રભુ શ્રી ઘનશ્યામને પણ સાથે લીધા ને સહુ ઉમંગથી ચાલ્યા. અયોધ્યાથી રસ્તે ચાલતા ધર્મદેવજીને તાવ આવતો હોય શરીરે ઘણો પરિશ્રમ પડતો હતો, આથી તેઓ ઝાઝું ચાલી શક્યા નહીં. પ્રભુ શ્રી ઘનશ્યામ પિતાજીની તબિયત સારી ન હોવાનું જાણતા હતા, એટલે એમને પોરો ખાવા સારું રસ્તાની કોળે એક વડની છાંયે બેસાડ્યા. ધર્મપિતા વડલાને છાંયે આરામ કરવા સારું લાંબા થઈને સૂતા, પરંતુ શરીરમાં જ્વર હોય ગળામાં બહુ તરસનો છોછ જેવું લાગતા પાણી પીવું અતિ જરૂરી લાગ્યું, એટલે એમણે પોતાની તરસ છીપાવવા રામપ્રતાપભાઈને પાણી લાવી આવવા કહ્યું. પિતાજીનું વચન સુણીને મોટાભાઈ રામપ્રતાપભાઈ તો તુરંત જ ચાલ્યા ને એક ગાંવ જેટલે છેટે સુધી ચાલી ગયા, પણ ક્યાંય એમને જળ મળ્યું નહીં. આથી મનમાં પરિતાપ સાથે ખાલી હાથ તેઓ પરત આવ્યા. એ વખતે શ્રી ઘનશ્યામ પ્રભુ પિતાજીને તરસ લાગી છે ને મોટાભાઈ ઘણે અંતરે ગયા પણ પીવાલાયક પાણી મળ્યું નહીં એમ વિચારીને પોતાની ઐશ્વર્ય શક્તિથી માર્ગના કિનારે એક કૂવો હતો એ બતાવ્યો. મોટાભાઈ રામપ્રતાપભાઈ તો હજુ હમણાં જ એ તરફથી આવ્યા હતા, છતાંય એ કૂપને એમણે જોયો ન હતો. આમ તેઓ તો અતિ આશ્ચર્યને પામ્યા. પોતે તુરંત ઉતાવળી ચાલે ગયા ને એ કૂવેથી પાણી સિંચીને લઈ આવ્યા ને પિતા ધર્મદેવને જળ પાઈને શાંતિ પમાડ્યા. ધર્મદેવજી જળ પીને શાંતિ પામ્યા અને તેઓ એ વટવૃક્ષ તળે ઘડીભર આરામ કરવા માટે સૂતા. બરાબર આ જ વખતે એ વડના વૃક્ષમાં હજારો શુક ને પોપટ હોય તેઓ ઘણો કલબલ અવાજ કરીને શોર મચાવતા હતા.
બીજા પક્ષી બોલે છે હજારો, નોખા નોખા કરે છે ઉચ્ચારો. શોર બકોર તેનો જે થાય, ધર્મદેવથી તે ન સહેવાય. આથી પંખીઓના શોરબકોરથી ધર્મદેવજીને તબિયત સારી ન હોય શિરદર્દ જેવો ત્રાસ થયો. આથી રામપ્રતાપભાઈએ તુરંત જ ઊભા થઈને બધા પંખીઓને ઝાડ પરથી ઉડાડ્યા. પરંતુ તે બધા પક્ષીઓ થોડી વાર થતાં પરત આવ્યા ને યથાવત શોરબકોર કરવા માંડ્યા. ઉડાડે પક્ષી વારંવાર, પાછા આવીને બેસે તે ઠાર. તરુ મૂકી જાતા નથી દૂર, ભરાયા છે પાછા ભરપૂર. શ્રીહરિએ ત્યાં નજર સાધી, પક્ષીઓને કરાવી સમાધિ. જોતા થકામાં થઈ ગયા શૂન્ય, બોલ્યા વિનાના રહ્યા છે મૂન્ય. આમ વારે વારે તે શોર બકોર કરતા પક્ષીઓ તરફ શ્રી ઘનશ્યામ બાલપ્રભુએ નજર કરતાં જ સમાધિ થઈ ગઈ ને સૌ સુનમૂન થઈ ગયા ને નીરવ શાંતિ થઈ ગઈ. ધર્મપિતા ઘડીભર ત્યાં વટવૃક્ષના છાંયડે આરામ કરવા સૂતા. પછી જ્યારે તેઓ જાગ્યા ત્યારે શ્રી ઘનશ્યામે ફરીને નજર કરતાં હરિ ઈચ્છાના બળે તેઓ સમાધિમાંથી જાગ્યા અને સહુ ઉડી ગયા. પક્ષીઓને સમાધિ અને યોગ કળાએ કરીને કેડાના કાંઠે કૂવો થયો. એ દિવ્ય ચરિત્ર એ વખતે દુનિયા સિંહ, સાહેબદીન, છોટુ પાંડે આદિક નગરજનોએ નજરો નજર જોયું. સહુ અતિ આશ્ચર્યને પામ્યા ને છપૈયામાં આવીને સહુ બીજા આગંતુકો સાથે બાલ ઘનશ્યામે કરેલ ચરિત્રની વાતો કુતૂહલપૂર્વક કરવા લાગ્યા. શ્રી ઘનશ્યામ લીલામૃત સુખસાગર તરંગ 102માંથી. જય સ્વામિનારાયણ. હરિભક્તો, મિત્રો, હવે આપણે બાળપ્રભુ ઘનશ્યામના આ વિડીયોના બીજા પ્રસંગને સ્નેહપૂર્વક સાંભળીશું.
આ પ્રસંગ એટલે કે પ્રસંગ 4 શ્રી ઘનશ્યામ બાલ ચરિત્રમાંથી લેવામાં આવ્યો છે. અયોધ્યા નગરીના બરહટા વિસ્તારમાં એક કંડોઈની દુકાન હતી, જ્યાં સહુ ગામજનો વિવિધ મીઠાઈઓ લેતા. એ કંડોઈ સ્વભાવે કંજૂસ ને ખોરી દાનતવાળો હતો. દુકાને આવતા ઘરાકને ઓછું જોખીને મીઠાઈના વજનમાં ચોરી કરીને પૂરા પૈસા લેતો. આ બધું સર્વેશ્વર શ્રીહરિ તો કેમ અજાણ્યું હોય? એક દિવસે તેને પાઠ ભણાવવા સારું શ્રી ઘનશ્યામ પ્રભુએ દિવ્ય ચરિત્ર કર્યું. એક દિવસે સવારમાં સુવાસિની ભાભી રસોઈ કરતા હતા. બાલપ્રભુ ઘનશ્યામ રસોડામાં આવ્યા ને ભાભીને કહ્યું, ભાભી, આજ ખૂબ ભૂખ લાગી છે. માટે જલ્દી ખાવાનું આપો. ભાભીએ કહ્યું, રસોઈને હવે થોડી જ વાર છે, પણ બહુ ભૂખ લાગી હોય તો ચણા કે સુખડી આપું. ઘનશ્યામ તો ન માન્યા. એમણે તો એવી બાળહઠ લીધી કે મારે તો પેંડા જ ખાવા છે. નાની ઉંમરમાં પણ કાયમ અનાસક્ત ભાવે વર્તતા ઘનશ્યામને આજ એકાએક પેંડા જમવાની જીદ કરતા જોઈને ભાભીને ખૂબ આશ્ચર્ય થયું. બાલપ્રભુ શ્રી ઘનશ્યામનો તો એવો સ્વભાવ હતો કે ભૂખ લાગી હોય તો પણ કોઈ દિવસ કાંઈ ન બોલે ને મિષ્ટ ભોજનમાં તો એમને જરાય રુચિ નહોતી. તે જ ઘનશ્યામ આજે પેંડા માંગતા હતા. કથરોટમાં લોટ બાંધતા બાંધતા ભાભીએ બાજુમાં મૂકીને હસીને કહ્યું, પેંડા ખાવા હોય તો જાઓ પેલા કંડોઈ મીઠાઈવાળા પાસે, અહીં કંઈ ન મળે.
વીંટી.
શ્રી ઘનશ્યામ પ્રભુ મરક મરક હસતા કહે, હા હા, હું તો ત્યાં જ જાઉં છું. એટલું કહીને દોડતા તેમણે ભાભીની રસોડાની બારીની કોરે મૂકેલી સોનાની વીંટી લઈ લીધી. સુવાસિની ભાભી એકદમ ચમક્યા ને ઘનશ્યામને પકડવા દોડ્યા. પણ ઘનશ્યામ એમ કાંઈ થોડા પકડાય? એક ઓરડામાંથી બીજામાં ને બીજામાંથી ત્રીજા ઓરડામાં ભાભીને ખૂબ દોડાવ્યા. સુવાસિની ભાભીએ મોટાભાઈની બીક બતાવતા કહ્યું, આમ વીંટીની ચોરી કરીને પેંડા ખાશો તો તમારા મોટાભાઈ તમને વઢશે ને મારશે. શ્રી ઘનશ્યામે કહ્યું, આમાં વળી ચોરી શાની? હું તો આ વીંટી તમારા દેખતા જ લઈ જાઉં છું. ભાભીને લાગ્યું કે આ ઘનશ્યામ તો કોઈ રીતે પકડાશે નહીં. તેથી છેવટે બહારથી ઓરડાનું બારણું બંધ કરી દીધું ને ઘનશ્યામને ઓરડાની અંદર પૂરી દીધા.
પણ જ્યાં ભાભીએ ફરીને જોયું તો ઘનશ્યામ તો બહાર ચોકમાં ઊભા ઊભા વીંટી બતાવતા હસતા હતા. ભાભીને થયું આ શું? હમણાં તો હજુ ઓરડામાં અંદર પૂરીને સાકર વાસીને આવ્યા ને આ ઘનશ્યામ બહાર ક્યાંથી આવ્યા? સુવાસિની ભાભી ઘડીભર તો મનમાં મૂંઝાયા. દિયરજી દૂર ન ફરજો, વાલમજી વાર ન કરજ્યો રે, આપો મારી અંગૂઠીડી, હવે હઠીલા હઠ કરશો તો બહુ ખીજાશે બાપો, જક ઝાઝી ન કરો સમજીને શ્યામ અંગૂઠી આપો. દિયરજી દૂર ન ફરજો, વાલમજી વાર ન કરજ્યો, આપો મારી અંગૂઠડી. શ્રી ઘનશ્યામ તો વીંટી બતાવીને કાંઈ સાંભળ્યા વગર દોડતા ઘરની બહાર નીકળી ગયા ને સીધા કંડોઈની દુકાને પહોંચ્યા. કંડોઈને સોનાની વીંટી બતાવીને કહ્યું, મને બધી જ મીઠાઈઓ આપો તો આ સોનાની વીંટી આપું. કંડોઈને સોનાની વીંટીનો લોભ જાગ્યો. મનમાં જાણ્યું જે આ તો બાળક છે તો એને ભોળવી લઉં, વળી એ મીઠાઈઓ પણ કેટલી જમશે? આમ વિચારીને તેણે થોડી થોડી બધી જ મીઠાઈઓ ટોપલામાં ભરી આપી. શ્રી ઘનશ્યામે જ્યાં સુધી પોતે એના મિત્રો જમે એટલી મીઠાઈ લેવાનો વડાદ કર્યો. કંડોઈ છતાંય એ આપીને પણ લાભમાં રહેશે માનીને બંધાયો. શ્રી ઘનશ્યામ તો તે બધું જ લઈને મિત્રો સાથે ઉજાણી કરવા મંડી પડ્યા. મીઠાઈઓ ખૂટે એટલે કંડોઈ પાસેથી લઈ લઈને આખીય દુકાનમાં જેટલી હતી એટલી મીઠાઈઓ જમી ગયા. જ્યારે ધર્મપિતા અને રામપ્રતાપભાઈ ઘરે આવ્યા તેમણે બાલ ઘનશ્યામની આ બધી વાત સાંભળી. તેથી મોટાભાઈ તો એકદમ ગુસ્સે થઈ ગયા. એટલામાં શ્રી ઘનશ્યામ પણ દોડતા દોડતા આવ્યા ને સીધા ભક્તિ માતાના ખોળામાં જઈને બેસી ગયા. રામપ્રતાપભાઈએ લાલ પીળા થતા ઘનશ્યામને પૂછ્યું, વીંટી ક્યાં ગઈ ઘનશ્યામ? ઘનશ્યામે કહ્યું, મને વીંટીની કાંઈ ખબર નથી. એટલે એક તમાચો ગાલ પર પડ્યો. ઘનશ્યામ તો બાલ ચરિત્ર કરતા રડવા લાગ્યા. સુવાસિની ભાભી એકદમ દોડ્યા ને શ્રી ઘનશ્યામને તેડી લીધા. ભક્તિ માતા પણ વચ્ચે પડ્યા. પિતા ધર્મદેવે પૂછ્યું, સાચું કે ઘનશ્યામ, તે અંગૂઠી જોઈ હતી ખરી કે? ઘનશ્યામ પિતાજી પ્રત્યે બોલ્યા જે હા.
તે અંગૂઠી તો અમે કંડોઈને ત્યાં આપી ને મિત્રો સાથે તેને ત્યાં મીઠાઈ ખાધી છે. ત્યારે ધર્મદેવ બોલ્યા, ચાલો લ્યો, ત્યારે હવે કંડોઈની પાસે જ જઈએ. એમ કહી ધર્મદેવજી રામપ્રતાપજી કંડોઈની પાસે ગયા. નાનકડા ઘનશ્યામ પણ સાથે ગયા. ત્યારે મોટાભાઈ રામપ્રતાપજી તો અતિ ઉગ્રતાથી બોલ્યા, એ કંડોઈ, આ ઘનશ્યામે તને અંગૂઠી આપી છે? કંડોઈ તો હેબતાઈ ગયો ને બોલ્યો, હા મોટાભાઈ, આ રહી. કહી પોતાની આંગળીએ પહેરેલી એ અંગૂઠી ધ્રુજતા હાથે કાઢી આપી ને તે બોલ્યો, અરે દાદા, એ ઘનશ્યામ અને તેના મિત્રો મારી આખી દુકાનની મીઠાઈ જમી ગયા તેનું શું? બાળપ્રભુ શ્રી ઘનશ્યામ તો હસતા કહે, અરે કાકા, ખોટું બોલોમાં, એ તમારી દુકાન અંદર તો જુઓ, તમારી મીઠાઈ તો એક ચોકી પણ ઓછી નથી થઈ. તમે કાંઈક ભ્રમણામાં છો. રાત્રે કાંઈ બીજાને ત્યાં રાંધણું કરવા ગયા હશો તે ઊંઘમાં સ્વપ્નમાં રહ્યા હશો. અમને દરેક મનુષ્ય જેવું પેટ છે, તેમાં 5 મણ મીઠાઈ કેમ ખૂટે? આ પેટ છે, કાંઈ પટારી નથી. કંડોઈએ પોતાની દુકાનમાં નજર કરી જોયું તો જેટલી મીઠાઈ હતી તેટલી જ જોઈને શરમથી નીચું માથું કરીને માફી માંગી. રામપ્રતાપભાઈ તો ચીડાઈને બોલ્યા, કંડોઈ કાકા, આમ છોકરાઓને છેતરવાનો તમે ધંધો શું માંડ્યો છે? રાજમાં ફરિયાદ કરીશું તો આકરી સજા ભોગવવી પડશે. ધર્મદેવે રામપ્રતાપજીને બોલતા અટકાવી શાંત કર્યા. કંડોઈને તો આ જોઈને ખૂબ આશ્ચર્ય થયું. તેણે બે હાથ જોડીને ધર્મપિતાને કહ્યું, ધર્મદેવ, આપના આ પુત્ર બહુ મહાન છે. પછી સૌ વીંટી લઈને આશ્ચર્ય પામતા ઘરે આવ્યા. શ્રી ઘનશ્યામ બાલ ચરિત્રમાંથી. જય સ્વામિનારાયણ હરિભક્તો. મિત્રો, જો તમને આ વિડીયો એટલે કે આ પ્રસંગો સારા લાગ્યા હોય તો જરૂરથી અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીનું આઇકોન પર ક્લિક કરજો, જેથી તમને આવા વિડીયો સમયસર મળતા રહે. જય સ્વામિનારાયણ.